નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર ગોત્રી પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અકોટા police station, J P road police station તથા ગોત્રી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી અલગ અલગ જગ્યાએથી ગુમ થયેલા મોબાઈલ ફોન શોધી કાઢીને મૂળ માલિકોને સુપ્રત કરવામાં આવ્યા છે. પાસઠ જેટલા મોબાઈલ ફોન ચોરી થયા અંગેની અ, અલગ અલગ પોલીસ મથકે જે ફરિયાદ નોંધાઈ હતી, આ પાસઠ મોબાઈલ ફોનની કિંમત અગિયાર લાખ રૂપિયા છે. આ તમામ મોબાઈલ ફોન શોધી કાઢી મૂળ માલિકોને સુપ્રત કરવા માટેનો આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પોલીસના શાંતિ, સુરક્ષા અને સેવાના અભિગમને લોકોએ બિરદાવ્યો હતો. ડીસીપી ઝોન ટુ અભય સોની તથા એસીપી એવી કાટકડ, ગોત્રી પોલીસ સ્ટેશનના પીઆઈ, અકોટા પોલીસ સ્ટેશનના પીઆઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નાગરિકોના ગુમ થયેલા, ચોરાઈ ગયેલા મોબાઈલ ફોન શોધી લાવીને મૂળ માલિકોને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પરત કરવામાં આવ્યા.
गोत्री पुलिस स्टेशन और अकोटा पुलिस स्टेशन के जो रहवासी है।
આજે અ, ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે ગોત્રી અને અકોટા પોલીસ સ્ટેશન અને અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે અટલાદરા અને જેપી પોલીસ સ્ટેશનના જે ફોન ગુમાયેલા અ, ખોવાયેલા હતા, ગુમ થઈ ગયેલા હતા, આના બધુંને શોધી કાઢ્યા. ટોટલ પાસઠ જેટલા ફોન ચારો પોલીસ સ્ટેશનના અગિયાર લાખ જેટલી કિંમતના ફોનને શોધી કાઢ્યા અને મૂળ માલિકોને પરત કરવામાં આવેલું છે. આ કાર્યક્રમ તેરા તુજકો અર્પણ અ, કાર્યક્રમ હેઠળ કરવામાં આવેલું છે અને બધા બધા જે મૂળ માલિકો છે એ પોતાનો ફોન અ, પરત મળ્યાથી ખૂબ ખુશી જાહેર કરી છે અને નવા વર્ષમાં પોતાની ફોનથી લાગણી પણ વ્યક્ત કરી છે.
સર, કયા કયા વિસ્તારમાં મોબાઈલ ગુમ થયેલા છે, ફોન પરત આપવામાં આવેલા?
અકોટા ગા- અકોટા પોલીસ સ્ટેશન વિસ્તારના, ગોત્રી પોલીસ સ્ટેશન વિસ્તારના, અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારના અને જેપી પોલીસ સ્ટેશન વિસ્તારના, ચાર પોલીસ સ્ટેશન વિસ્તારના ટોટલ પેંસઠ ફોન અગિયાર લાખની કિંમતના પરત આપવામાં આવેલા છે.